જય શ્રી કૃષ્ણ મિત્રો, એક પ્રેરણાદાયી વાર્તા. એક નાનકડા ગામમાં રવિ નામનો એક છોકરો રહેતો હતો. તેનું સ્વપ્ન મોટા માણસ બનવાનું હતું, પણ તેના પાસે ન પૈસા હતા, ન ખાસ સુવિધાઓ. તેના માતા-પિતા ખેડૂત હતા. દિવસ-રાત મહેનત કરીને પરિવારમાં ગુજરાન કરતા. પણ રવિને મહેનત ગમતી નહોતી. તે મોટા સપના તો જોતો, પણ ક્યારેય પગલાં ભરતો ન હતો. એક દિવસ પિતાએ જોયું કે રવિ ઝાડ નીચે પડ્યો હતો અને આકાશ તાકી રહ્યો હતો. ગુસ્સે થઈને પિતા બોલ્યા, "રવિ, તું આખો દિવસ ખાલી કેમ પડ્યો છે? જો જીવનમાં કંઈક બનવું હોય તો ઊઠને કામ કર." રવિ બેફિકર બની બોલ્યો, "પિતાજી, બધું કિસ્મતનો ખેલ છે. કિસ્મત બદલાશે ત્યારે બધું પોતે જ થઈ જશે." પિતા ચૂપ થઈ ગયા. એક દિવસ રવિ ગામની બહાર નદી કિનારે બેઠો હતો, ત્યારે ત્યાંથી એક વૃદ્ધ સાધુ પસાર થઈ રહ્યા હતા. તેમના ચહેરા પર અદ્ભુત શાંતિ અને તેજ હતું. તેમણે રવિને પૂછ્યું, "બેટા, તું એટલો ઉદાસ કેમ છે?" રવિએ કહ્યું, "મહારાજ, હું સફળ થવું ઈચ્છું છું, પણ કિસ્મત મારો સાથ આપતી નથી." સાધુ સ્મિત કરીને બોલ્યા, "સફળતા કિસ્મતથી નહીં, કર્મથી મળે છે. શું તું શીખવા તૈયાર છે?" રવિ ઉત્સાહથી બોલ્યો, "હા મહારાજ." સાધુએ કહ્યું, "તો પછી 7 દિવસ મારી સાથે રહેવું પડશે. હું તને સફળતાના સાત નિયમ શીખવીશ, પણ એક શરત છે, તું ક્યારેય ખાલી નહીં બેસે." નિયમ પહેલું, સપના જો, પણ જાગીને. સાધુ રવિને એક પહાડી પર લઈ ગયા. ત્યાં પથ્થર જ પથ્થર હતા. આરામની જગ્યા ન હતી. રવિ થાકી ગયો અને બેઠો, પણ સાધુ ઊભા રહ્યા. સાધુ બોલ્યા, "સપના જોવું ખોટું નથી, પણ માત્ર કલ્પના કરીને પડ્યા રહેવું સૌથી મોટી સમસ્યા છે. સાચા સપના તે છે જે તને રાત્રે ઊંઘવા ન દે અને સવારે ઉઠીને મહેનત કરવા પ્રેરણા આપે." રવિ સમજ્યો, સપના જો, પણ જાગીને. નિયમ બીજું, કામમાં લાગી જા. ખાલી બેસવું એ મરણ છે. બીજા દિવસે સાધુએ 100 પથ્થર ખસેડવાનું કામ આપ્યું. રવિને લાગ્યું કે આ બકવાસ છે, પણ તેણે શરૂઆત કરી. થાક્યો, પસીનામાં તરબતર થયો, પણ અંતે તેને શાંતિનો અનુભવ થયો. સાધુ બોલ્યા, "જોયું, જ્યારે તું કામમાં હોય છે ત્યારે તારા મનમાં ન ડર આવે છે, ન શંકા." રવિ સમજી ગયો, ખાલી બેસવું એ મરણ સમાન છે. નિયમ ત્રીજું, ધીરજ રાખ. સફળતા ધીમે ધીમે મળે છે.
ત્રીજા દિવસે રવિએ બીજ વાવ્યા. બીજા જ દિવસે તેને પરિણામ જોવું હતું, પણ કાંઈ નીકળ્યું ન હતું. ચીડાઈને તેણે કહ્યું, "મહારાજ, આ બેકાર છે." સાધુ બોલ્યા, "બેટા, બીજ તુરંત ફળ આપતું નથી. સફળતા માટે પણ ધીરજ જોઈએ. સાચો ધીરજ એ છે કે દિશા સાચી રાખીને સતત પ્રયત્ન કરવો." નિયમ ચોથું: શીખવાનું ક્યારેય બંધ ન કર. ચોથા દિવસે સાધુએ તેને એક જૂની પુસ્તક આપી. રવિને વાંચવું ગમતું ન હતું, પણ ધીમે ધીમે તેને સમજ પડવા લાગી કે જ્ઞાન વગર વિકાસ થતો નથી. સાધુ બોલ્યા, "સફળતા એ સતત શીખવાની પ્રક્રિયા છે. દરેક અનુભવ, વ્યક્તિ અને પરિસ્થિતિ પાસેથી કંઈક શીખવું પડે." નિયમ પાંચમો: નિષ્ફળતાથી ડરશો નહીં, તે શીખવે છે. પાંચમા દિવસે રવિને ઝાડ પર ચડાવ્યું. તે વારંવાર પડ્યો, ગુસ્સે થયો. સાધુ બોલ્યા, "નિષ્ફળતા ગુસ્સો નથી લાવતી, પાઠ શીખવે છે. તે જ તારો સાચો ગુરુ છે." રવિએ શીખ્યું અને અંતે સફળ થયો. નિયમ છઠ્ઠું: લક્ષ્ય પર ફોકસ રાખ. છઠ્ઠા દિવસે તેને ધનુષ બાણ આપીને એક ફળ પર નિશાન સાધવાનું કહ્યું. શરૂઆતમાં રવિનું ધ્યાન ઇધર-ઉધર ગયું અને તીર ચૂકી ગયો. પછી તેણે મન શાંત કરીને ફક્ત ફળ પર ધ્યાન આપ્યું અને નિશાન લાગ્યું. સાધુ બોલ્યા, "જ્યાં સુધી લક્ષ્ય પર ફોકસ નહીં હોય, સફળતા નહીં મળે." નિયમ સાતમો: ક્યારેય અટકશો નહીં. છેલ્લા દિવસે સાધુએ કહ્યું, "સફળતા કોઈ અંતિમ મંજિલ નથી, એ એક સફર છે. જે ક્યારેય અટકતો નથી, એ જ સાચી સફર છે." ગામ પાછો ફર્યા પછી રવિ સંપૂર્ણ બદલાઈ ગયો. હવે તે સવારે વહેલો ઉઠતો, મહેનત કરતો, ધીરજ રાખતો, શીખતો અને ક્યારેય ખાલી ન બેસતો. થોડા વર્ષોમાં તે ગામનો સૌથી સફળ માણસ બન્યો. લોકો તેનું રહસ્ય પૂછે ત્યારે રવિ માત્ર સ્મિત કરીને કહેતો, "ક્યારેય ખાલી ન બેસો. જ્યાં સુધી શ્વાસ છે, ત્યાં સુધી કર્મ છે અને જ્યાં કર્મ છે, ત્યાં સફળતા છે." જો તમને મારી વાર્તા ગમી હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારો કોમેન્ટ જરૂરથી લખજો.